surat સાયબર ક્રાઇમ સેલ પોલીસે ડિજિટલ એરેસ્ટમાં બાસ્કેટબોલના નેશનલ પ્લેયર સહિત ત્રણ આરોપીઓને પકડી પાડ્યા છે. પોલીસે રાજુ ભીખા પરમાર, કિશન દિગંબર પટેલ અને પરમવીર સિંહને ભાવનગર ખાતેથી ધરપકડ કરી હતી. પકડાયેલ આરોપી રાજુએ પૈસા કમાવવા માટે પોતાનું એકાઉન્ટ કિશનને ભાડે આપ્યું હોવાનું પ્રકાશમાં આવ્યું હતું. કિશને પણ પૈસા કમાવવા માટે પોતાનું અને રાજુનું એકાઉન્ટ પરમવીર સિંહને ભાડે આપ્યું હતું. પોલીસે આ મામલે હવે વધુ તપાસ હાથ ધરી છે. પરમવીર સિંહ, જે પોતે બાસ્કેટબોલનો નેશનલ પ્લેયર રહી ચૂક્યો છે, તે આ આરોપમાં ઝડપાયો છે. પરમવીર સિંહ સતત છ વર્ષ સુધી અંડર નાઇન્ટીનમાં રમી ચૂક્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી વિવિધ બેંકના પંદર ડેબિટ કાર્ડ, ચાર બેંકની પાસબુક અને અગિયાર બેંકની ચેકબુક જપ્ત કરી છે. આમ કુલ રૂપિયા એક લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીઓ વિરુદ્ધ આખા દેશમાં કુલ ચાલીસ ડિજિટલ એરેસ્ટના ગુન્હાઓ નોંધવામાં આવ્યા છે. આરોપીઓએ સુરતના સિનિયર સિટીઝનને બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટમાં ફસાવી રૂપિયા સોળ લાખ પાંસઠ હજાર પડાવી લીધા હતા. હાલ તમામ આરોપીઓને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
એક સુરત શહેરમાં એક સિનિયર સિટીઝનને ફરીથી સાયબર ક્રાઇમ નામાં ડિજિટલ એરેસ્ટ નામથી બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ રાખી અને સાડા સોળ લાખ પાસઠ હજાર જેટલા એમાઉન્ટ ટ્રાન્સફર કરાવવાની એક ફરિયાદ અ, સુરત સાયબર સેલને મળી હતી. આ અનુસંધાને સુરત સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ભાવનગરથી ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં રાજુ ભરતભાઈ ભી- ઉર્ફે રાજુ અ, ભીખાભાઈ પરમાર, કિશન કુમાર દિગંબર સન ઓફ દિગંબરભાઈ પટેલ અને પરમવીરસિંહ ઉર્ફે આસુ સતનામસિંહ ટાક, આ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. અ, રાજુ પરમારે પોતાનું એકાઉન્ટ પૈસા કમાવા માટે કિશનને ભાડે આપેલું હતું. કિશને આ એકાઉન્ટ એક નેશનલ બાસ્કેટબોલ પ્લેયર છે પરમવીર સિંહ, જે અંડર નાઇન્ટીનમાં છ વર્ષ સુધી રમેલો છે, એમને આપેલું હતું. અને આને પરમવીર સિંહની ધરપકડ થતાં એમની પાસેથી અલગ અલગ અ, બેંકોની અગિયાર જેટલી ચેકબુકો, ચાર જેટલી પાસબુકો, અલગ અલગ ડેબિટ કાર્ડ પંદર જેટલા મળ્યા છે. અને આ એકાઉન્ટ્સો ઉપર અત્યાર સુધી વેરીફાઈ કરતા ચાલીસથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદ છે. આમ અ, જે એક સિનિયર સિટીઝનને તમારા એકાઉન્ટમાં અઢી કરોડ જેટલો ફ્રોડ થયો છે, મની લોન્ડરિંગનો કેસ થશે એવી ધમકી આપી બે અઢી દિવસ સુધી આ લોકોને સિનિયર સિટીઝનને એરેસ્ટ, ડિજિટલ એરેસ્ટ કરવાના નામે એમની પાસેથી સાડા સોળ લાખ રૂપિયાનો ફ્રોડ થયો હતો. અ, આ લોકોની ત્રણની ધરપકડ કરી અને વધુ આગળ તપાસ ચાલુ છે. અ, ફરીથી એકવાર તમામને અપીલ કરીએ છીએ કે કોઈ પણ સીબીઆઈ, પોલીસ, ઈડી કોઈ પણ અ, ના નામે અને ડિજિટલ એરેસ્ટ જેવો કોઈ વર્ડ્સ પણ નથી, કોઈ પોલીસ આવી ધરપકડ કરતી નથી. એટલે ક્યારે પણ આવો ભોગ બનવો નહીં અને ભોગ બનો તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો ઉપર ફોન કરો અથવા નજીકની સાયબર સેલ અથવા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા ફરીથી અપીલ કરીએ છીએ.
આ બે સેકન્ડ સ્ટાન્ડર્ડથી બાસ્કેટબોલ રમતો હતો અને બે હજાર ઓગણીસ સુધી અંડર નાઇન્ટીનમાં નેશનલ પ્લેયર તરીકે રમેલો હતો. એની જે ઇનિશિયલ કેરિયર હતી બાસ્કેટબોલ પ્લેયર તરીકે, નેશનલ કેમ્પમાં, ઇન્ટરનેશનલ કેમ્પમાં પણ બે વાર સિલેક્ટ થયો હતો, પણ પછી ફાઇનલ રમેલો ન હતો. એ ટેન્થ સુધી ભણી અને ભણવાનું છોડી દીધું હતું. કોઈ કામ ધંધો કરતો નહોતો, બેકાર હતો અને આ સાયબર ક્રાઇમ ફ્રોડ કરવામાં લાગી ગયો હતો છેલ્લા ચાર માસથી.
સાહેબ, એ ક્યાંનો મૂળ ક્યાંનો છે ને અત્યારે ક્યાં રહે છે?
એના ફાધર લોયર છે, પણ ફાધર મધર અલગ રહે છે અને વર્ષોથી ભાવનગર જ રહે છે એના મધર સાથે.
સર, પરમવીર સિંહની મુખ્ય ભૂમિકા શું હતી?
પરમવીર સિંઘ આ જે એકાઉન્ટ્સો જે રાજુ અને કિશન પાસેથી મેળવી અને એમાં સાયબર ક્રાઇમમાં આગળ એક જે વોન્ટેડ આરોપી છે એને સાથે મળી એમાં પૈસા ટ્રાન્સફર કરી, વિડ્રો કરી વિડ્રો કરતા હતા.
તેને કોઈ ભૂલકાવમાં કે એમાં કોઈ એ લોકોનો કોઈ રોલ ખરી ડિજિટલ એરેસ્ટ તરીકે?
ના, ડિજિટલ એરેસ્ટ કરવામાં ડાયરેક્ટ એમનો રોલ એ રીતે નથી, પણ જે મની વિડ્રોમાં અને એ ચેનમાં એ લોકો સામેલ છે.
સર, આરોપ જે ફરિયાદી છે એમનું પ્રોફાઇલ શું છે અને કઈ રીતે પોલીસ આ આરોપીઓ સુધી પહોંચી?
એમના એકાઉન્ટમાં જે પૈસા સાયબર ક્રાઇમના જે સોળા સોળ લાખ રૂપિયાના ફ્રોડ થયા હતા, એમાંથી અમુક રકમ આ એકાઉન્ટોમાં ટ્રાન્સફર થઈ હતી. એના આધારે રાજુ પરમારને પકડવામાં આવ્યો, જે એકાઉન્ટ હોલ્ડર હતો. એણે પોતાની વાઇફનું એકાઉન્ટ રેન્ટ ઉપર આપ્યું હતું, એના વાઇફને ખબર ન હતી. એની પૂછપરછ કરતા એણે કીધું કે એને પૈસાની જરૂર હતી, એટલે એ પહેલાં હીરા ઘસતો હતો. હીરામાં પછી એની સાથે જે શેર બજારનું કામ કરતો હતો, એમાં શેર બજારમાં પણ એક કિશન ગોકુળભાઈ પટેલ છે, એની સાથે એ કામ કરતો હતો. એટલે કિશનને એણે રેન્ટ ઉપર પોતાનું એકાઉન્ટ આપેલું હતું પછી વધુ પૈસા કમાવાની લાલચમાં, અને કિશને આ એકાઉન્ટ પોતાના પરમવીર સિંહને આપેલા હતા.
સર, અત્યાર સુધી કેટલા રૂપિયા કમાયા છે આ લોકો?
છેલ્લા ચાર માસથી હતું, ચાલીસથી વધુ કમ્પ્લેન છે. એટલે એકવાર ફિગર એનસીસીઆરપી પોર્ટલ ઉપર વેરીફાઈ થતા તમામ સ્ટેટનો ખબર પડશે. ગુજરાતમાં આ લોકો વિરુદ્ધ બે કમ્પ્લેન છે.
ટકાવારી આ લોકોને ક્યાંના કરવાનો છે?
અત્યારે તો આ લોકો પૈસા આમની પાસેથી જ રિકવર, એક લાખ રૂપિયા એમના એકાઉન્ટમાંથી મળ્યા છે. ચાર માસથી એમની પાસે હતું, પણ આગળ આ પણ યુએસડીટીમાં એમાં ટ્રાન્સફર કરે છે, એટલે એ જે એસી નેવું લાખ રૂપિયા જેવો જે થાય કે અઠ્યાસીમાં લઈ અને સત્તાણુંમાં વેચવાનું, એ રીતનો પ્લાન આ લોકોનો હોય છે.
સાહેબ, નેશનલ પ્લેયર કેટલી મેચ રમી છે, ક્યાં ક્યાં રમ્યો છે?
આઠેક વર્ષ સુધી જુનિયરમાં અંડર નાઇન્ટીનમાં રમેલો છે નેશનલ પ્લેયર તરીકે બાસ્કેટબોલમાં.
Mukesh Gurav, Divyang News, Surat.